ભરૂચ જિલ્લામાં આગામી તબક્કે યોજાનારી ગ્રામ પંચાયત ચૂંટણીને લઈ સમગ્ર ચૂંટણી તંત્ર સજ્જ બન્યું છે. જિલ્લાના વિવિધ તાલુકાઓમાં આવેલા મતદાર કચેરીઓમાંથી ચૂંટણી સામગ્રી તથા સ્ટાફને મતદાન મથકો ઉપર રવાના કરવામાં આવ્યા છે. આવતીકાલે તારીખ બાવીસ જૂનના રોજ કુલ છોતેર ગ્રામ પંચાયતોમાં મતદાન પ્રક્રિયા યોજાવાની છે. જિલ્લામાંથી અઢાર ગ્રામ પંચાયતો સમસર તરીકે જાહેર થવાથી ત્યાં ચૂંટણી યોજાવાની નથી. બાકીની છોતેર પંચાયતોમાં મતદાન માટે એકસો ને ચુમ્મોતેર મતદાન મથકો ગોઠવાયા છે, જ્યાં મતદારો સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધીમાં પોતાનો મતાધિકાર વાપરી શકશે. ચૂંટણી પ્રક્રિયા માટે પોલીસ વિભાગ દ્વારા સુરક્ષાની કડક વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાન મથકો ઉપર જરૂરી બંદોબસ્ત, વીજળી, પાણી અને આરોગ્ય સંબંધિત સુવિધાઓને પણ પૂરી તજવીજ કરાઈ છે. ચૂંટણી શાંતિપૂર્ણ અને ગડબડ મુક્ત રહે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સતત મોનિટરિંગ રાખવામાં આવી રહ્યું છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જનતાને લોકશાહીમાં ભાગીદારી માટે વધુમાં વધુ સંખ્યામાં મતદાન કરવાની અપીલ કરી છે.
જી. સમગ્ર ગુજરાતમાં ગ્રામ પંચાયતની અ, સામાન્ય ચૂંટણીઓ યોજાઈ રહી છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ નવે નવ તાલુકાઓમાં આજે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ડિસ્પેચિંગની કામગીરી ચાલુ છે. મતદાર ટુકડીઓ છે એ ચૂંટણીની સાધન સામગ્રી સાથે આજે બપોર પછી સુધીમાં પોતપોતાના મતદાન મથકો ઉપર પહોંચી જશે અને આવતીકાલે મતદાનનો દિવસ છે. સમય છે સવારના સાતથી સાંજના છ વાગ્યા સુધીનો. સૌ મતદારોને ખાસ અપીલ છે કે આપણી લોકશાહીને મજબૂત બનાવવા માટે વધારેમાં વધારે મતદાન કરે અને પોતાના અધિકારનો ઉપયોગ કરે. આ રાઉન્ડમાં ભરૂચ જિલ્લામાં સડસઠ ગ્રામ પંચાયતો ખાતે ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં કુલ બસો ને સત્યાસી જેટલા વોર્ડ પણ સમાવેશ છે અને એક લાખ છેતાલીસ હજાર પાંચસો ને સત્યાવીસ જેટલા મતદારો આ ચૂંટણીમાં ભાગ લઈ શકશે. કુલ એકસો ચુમ્મોતેર જેટલા મતદાન મથકો છે, જે પૈકી અતિ સંવેદનશીલ જેટલા વીસ જેટલા મતદાન મથકો છે, સત્યોતેર મતદાન મથકો છે એ સંવેદનશીલ જાહેર કરેલા છે. કુલ આઠસો ને ચુમ્મોતેર જેટલા કર્મચારીઓ પોલિંગ બૂથ ઉપર પોતાની ફરજ બજાવનાર છે.
પૂરતો પોલીસ બંદોબસ્ત પણ આશરે છસો ને પાસઠ જેટલા પોલીસ જવાનો પણ બંદોબસ્તની કામગીરીમાં સામેલ છે.
કુલ કેટલી પંચાયતો સમરસ થઈ છે ભરૂચ જિલ્લામાં?
અઢાર ગ્રામ પંચાયતો છે એ સમરસ જાહેર થયેલી છે.